ઘર તો કે મારું છે, છોકરો તો કે મારો છે, પિતા તો કે મારા છે, દીકરી તો કે મારી છે, ઘરમાં આવેલું દ્રવ્ય તો કે મારું છે. બધી વસ્તુ પોતાની લાગવા લાગે એ મારો ને તમારો ભ્રમ છે કે આ મારું છે. અને એક વાત છે, તમે વિચારો કે આ મારું છે, મારું છે તો તમારી સાથે ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી રહે, બરાબર ને? મારું હોય તો જે વસ્તુ હું વિચારું તો એ મારા સુધી રહેશે. જો મારું જ હશે તો આપણી વસ્તુ આપણી ત્યાં સુધી રહે જ્યાં સુધી આપણો શ્વાસ ચાલે ત્યાં સુધી, અને ચાલે ત્યાં સુધી વસ્તુ રે એ ભ્રમ છે. પણ આપણું શરીર છૂટે ત્યાં પણ સાથે આવે ને એ જ આપણી છે, એ સિવાય આપણી નથી. કહીએ ઘર મારું છે તો મને સંસારનો એક વ્યક્તિ બતાવો કે જે આ ઘર સંસારમાંથી ઘર લઈ ગયો હોય પોતાનું હારે, પોતાની સૈયા ઉપર કોઈએ ઘર મૂક્યું? અવસાન થયું હોય અને પછી એની સૈયા હોય જે અગ્નિદાહ દેવાની તૈયારી હોય અને એમ કીધું કે મારું ઘર છે એ મને હારોહાર મૂકી દો, અને કીધું હોય તો મૂક્યું કોઈ દી? અને નિર્જીવ વસ્તુની વાત અલગ છે, પણ તમે તમારા પરિવારમાં એમ કહો છો કે આ મારો દીકરો છે, શરીર છૂટે એટલે એમ કે મમ્મી હું તારે હારે આવું, પપ્પા હું તમારી હારે આવું, કે છે કોઈ? આપણી સાથે કોઈ આવતું નથી. બહુ પ્રયત્ન કરીએ મારી સાથે આવે, મારી સાથે આવે, પણ આજ સુધી મનુષ્યના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુ પોતાની સાથે નથી આવી. અને મને તમને આ ખબર છે તોય એમ કહીએ કે મારું છે. અને જે મારું મારું કરીએ ને એનું નામ જ માયા, અને તારું તારું કરીએ એ ઈશ્વર. જેમ કીધું ને, છોડવામાં જે મજા છે ને એ પકડવામાં નથી. રાજા રજવાડાની અંદર અનેક રાજાઓ છોડીને જતા રહ્યા. પચાસ વર્ષ થાય ને એટલે વનમાં આવે ને માણસ એટલે સમજી જવું જોઈએ.
અને અત્યારે જ્યાં સુધી જીભ ચાલે ને ત્યાં સુધી ના છૂટે. વણની સઠ આવી જાય ને એકસઠ, ત્યાં સુધી નથી છૂટતું. અને તર આવી જાય તોય ના છૂટે, એકોતેર આવી જાય તોય ના છૂટે. અને કોક કે ઘરમાં કે હવે છોડી દો, તો એમ કે હા છોડી દઉં, પણ હવે છોકરો આવી ગયો છે, લગ્ન થઈ ગયા છે, એના ઘરે દીકરો આવી જાય પછી છોડી દઈએ, ઠીક છે. બે ત્રણ વર્ષ પછી પાછું કોક પૂછે ને ઘરમાં, તો એમ કે હવે આના ધીરે ધીરે મોટો થઈ જાય, થોડોક રમાડી લઉં ને પછી છોડી દઉં. ફરી પાછું થોડા દિવસ પછી પાછું પાછું કોક પૂછે તો કે હવે આ છોકરો મોટો થયો ને થોડો સમજણો થઈ ગયો, હવે લગ્ન થઈ જાય ને પછી છોડી દઉં. લગ્ન થાય એના ઘરે છોકરો આવે તો એમ જ કે હજી હું છોકરાને રમાડી લઉં, છોકરાના છોકરાને. પણ કોઈ એમ નથી કહેતું કે હવે બસ, હવે સંસાર છોડીને ભગવાનનું ભજન કરીએ. રાજાના સમયની અંદર પણ રાજાઓ જ્યારે અરીસામાં જોતા હોય ને, માથાના વાળમાં એક સફેદ વાળ દેખાય, મૂછ દાઢી સફેદ દેખાવા લાગે, ઉંમરની ખબર પડે કે હવે પચાસ થયા ને એકાવન આવ્યું, એટલે પછી પોતાના દીકરાઓને રાજ્ય સોંપીને પોતે ભગવાનના ભજનમાં ચાલ્યા જાય. અને મનન તમને છૂટતું નથી એનું કારણ છે કે આપણે હજી ભગવાનના નથી બન્યા. માયાની અને ભગવાનની એક પાતળી દોરી છે. હું તમે એ સમજી જઈએ, એ દોરીને પાર કરી લઈએ, એ દોરીની ગાંઠ તૂટી જાય તો ભગવાનના બની જઈએ.